Narmada જિલ્લાના કાંઠાના એક યુવાન ખેડૂતે એક હજાર ત્રણસો ને વીસ જેટલા જામફળ છોડની ઓર્ગેનિક ખેતી કરી હતી, જેમાં સફેદ જામફળ અને ગુલાબી એમ બે જાતના બિયારણો લાવીને ખેતરમાં વાવેતર કર્યું હતું. હાલ પાક તૈયાર પણ થઈ ગયો છે. આ ખેડૂત ખેતરમાં બેઠા બેઠા જ સફેદ અને લાલ જામફળનું વેચાણ કરીને સીધી કમાણી પણ કરી રહ્યો છે. ખેડૂતે જામફળ સિવાય અન્ય બાગાયતી પાકોનું પણ વાવેતર કર્યું છે. ખેતરમાંથી સીધું વેચાણ થતાં વચેટિયાઓ નીકળી જતા ગ્રાહક અને ખેડૂત બંનેને ફાયદો થઈ રહ્યો છે. તો અન્ય જિલ્લાના મોટા વેપારીઓ આ જામફળની ખરીદી પણ કરી રહ્યા છે. ગ્રાહકોમાં ગુલાબી જામફળની માંગ પણ વધી રહી છે, જેના લીધે વેપારીઓને પણ ફાયદો થઈ રહ્યો છે.
ખેડૂતો આજે મુખ્યત્વે પાક કરતા હોય છે, પરંતુ હવે ખેડૂતો બગાયતી પાક તરફ વળ્યા છે અને Narmada જિલ્લાના નાદોદ તાલુકાના કારાઠા ગામના ખેડૂત ખેડૂતે પોતાના આખા ખેતરમાં જામફળની ખેતી કરી છે. આપણી સાથે એ ખેડૂત છે, એમની સાથે વાત કરીશું. હાલ તમારા ખેતરમાં જે જામફળની ખેતી કરી છે, કેવી પ્રકારની આ જામફળની જાત છે અને કઈ રીતનું ઉત્પાદન તમે મેળવી રહ્યા છો?
જામફળમાં આપણે લાલ જામફળ વાવેલા છે, એ સાડા ત્રણ એકરમાં કરેલા છે, બાર બાય દસે કરેલા છે પ્લાન્ટેશન. અને અંદર આપણે બીજા અન્ય બાગાયતી પાક કરેલા છે, એમાં સફરજન છે, રેડ જામ જાંબુ છે, પછી સ્ટાર ફ્રૂટ છે, કમરક છે, અંજીર છે, એવોકાડો છે, એ બધું કરેલું છે. અને અંદર વચ્ચે આપણે ડ્રેગન ફ્રૂટ પણ કરેલા છે અને એ સેમ્પલ બેઝ પર કરેલા છે. ને એમાં જો સારું ઉત્પાદનને થોડું ટેસ્ટ વાઇઝ આવશે તો અગાડીના વર્ષોમાં આપણે એને મોટા પાયે કામ થોડું પ્લાન્ટેશનનું એનું કરીશું. પ્રાકૃતિક ખેતી છે એટલે અમને એનું પ્રમાણપત્ર પણ મળેલું છે.
બિલકુલ, હાલ કહી શકાય કે જે જામફળની ખેતી છે ટોટલી પ્રાકૃતિક ખેતી છે, જે બદલ તેઓને પ્રમાણપત્ર પણ આપવામાં આવ્યું છે. હવે આપણે વાત કરીશું કે આ ગામની અંદર જે ખેતર છે, ખેતરેથી સીધા વેપારી માલ લેવા આવતા હોય છે, એવા એક વેપારી આપણી સાથે છે. તમે ક્યાંથી આવો છો અને હાલ તમે આ જે જામફળની ખરીદી કરવા આવ્યા છો, શું કારણ છે?
હું અમદાવાદથી આવું છું અને જામફળની ક્વોલિટી સારી છે, પ્રાકૃતિક જામફળ છે અને એનું વેચાણ સારું છે અને એ રિઝનેબલ પ્રાઇસ પર અહીં મળે છે. હું અહીંયા લેવા આવેલો છું અને અત્યારે આ જામફળની માંગ સારી છે, પ્રાકૃતિક જામફળ છે અને આજુબાજુ અમારા અમદાવાદ છે, અમદાવાદના ગાંધીનગર આ તે બધા વિસ્તારમાં એમ કે વેપારીઓ, મારા બધા છૂટક વેપારીઓનું માંગ સારી છે અને ક્વોલિટી સારી છે, એટલા માટે અમે અહીં આવેલા છે.
બિલકુલ, હાલ કહી શકાય કે આજે કારાઠા ગામના જે ખેડૂત છે બગાયત ખેતી કરી રહ્યા છે. જામફળની સાથે સાથે અન્ય બગાયત પાકો પણ તેઓએ કર્યા છે. જો તેઓ સારા પાક એમાં પણ તેઓને સફળતા મળશે તો તેની મોટી ખેતી, વધારે ખેતી તેઓ કરશે. હાલ તો કહી શકાય કે શેરડી છે, કપાસ છે, તુવેર છે, આ જે પાકો છે તેમાં પણ જે લોકો ખેડૂતોને ભય રહેતો હોય છે, સારો પાક નથી થતો, કુદરતી આપત્તિનો ભય હોય છે, તેમજ કે તે આ જે પાક છે તેનો સારો ભાવ પણ નથી મળતો, ત્યારે જે આ ખેડૂતે પોતાની બગાયત ખેતી બગાયત ખેતીમાં તેમાં જામફળની ખેતી તેઓએ કરી છે અને તેમાં પણ તેમના ખેતરેથી જ સીધો જે તેમનું ઉત્પાદન છે તેમનું સીધો નિકાલ ખેતરેથી જ થાય છે અને હાલ તેઓને ઘણી એવી સારી જે આવક છે તે પણ થઈ રહી છે. Rajendrasinh Kathwadiya, Nirman news, Narmada.